આજે તો સવાર સવારમાં લઈ લીધું પપૈયું અને બનાવવાનું હતું પપૈયાનું કચ્ચર ઘાણ. તો સરસ મજાનું કટિંગ જસુએ કરી નાખ્યું ને પપૈયું મને બહુ ભાવે, એટલે મને કે તું આળસુન પીરછો, તું નહીં સુધારીને ખા, લાય હું સુધાર. પછી તો ઓન the way પપૈયું ખાઈને, કારણ કે અમારે જવાનું હતું બહાર. પછી તો જમકુડી લઈને અમે બંને નીકળી ગયા બહાર જવા માટે. ત્યાં તો રસ્તામાં આ ન મળે એવું તો બને જ નહીં, કારણ કે ગીર વિસ્તારમાં તમને બહુ ડોબા જોવા મળે. પછી તો ફાઇનલી પહોંચી ગયા સિટીમાં ને આવી ગયા આપણને આપણા બેન લેવા માટે. તો ફાઇનલી આપણે એની સાથે જતા રહ્યા. ત્યાં તો આ ભાઈ કે તમારે કાંઈ લેવું છે? મેં બધું ઉતારો તો અમને ખબર પડે તમે શું શું વસ્તુ લઈને આવ્યા છો. તો એણે ઘણું બધું મને બતાવી દીધું ને આ મને બહુ ગમ્યું, હંસ હંસલી. પછી મને કે વ્હીલચેન બહુ ફાઇન છે, લેવું છે? મેં પણ ભાવ બહુ કરો છો તમે, કંઈક મીડિયમ રેન્જ રાખો તો અમે લઈએ. તો કે બેન, મને નથી પોષણ થાય એમ. તો ભાવનું બોલી ત્યાં તો એણે એનો લબાચો પેક કરી દીધો. પછી મેં કીધું એક ઘડિયાળ તો મને બતાવો, એવું શું કરો છો? પછી એણે મને ઘડિયાળ બતાવી. તો ઘડિયાળ મને કે ફિટિંગ કરવી પડશે. ફટાફટ એ ઘડિયાળને ફિટ કરવા માંડ્યા છો. અને આખી વુડનની ઘડિયાળ હતી એટલે બહુ ફાઇન હતી. તો મેં મારી બેસ્ટીને કીધું તને મેં લેવી છે? તો એ કે હવે જોઈએ શું પ્રાઇસ કરે. ત્યાં તો ફિટિંગ કરીને એકદમ મસ્ત ફ્લાવર કરી દીધું. એણે 800 કીધા ને અમે 400 કીધો. તો એ કે મને નથી પોષણ થાય એમ. ત્યાં તો એ ભાઈ પાછી ઘડિયાળ તે ખાલી ખમ કરી પેક કરીને કે નહીં મેળ આવે બેન તમારી હારે, તમે ખોટો મારો ટાઈમ બગાડ્યો. ખીચ કરીને ચાલવા માંડ્યા કાં પ્રેરણાબેન? પછી તો અમે બહુ હસ્યા. મેં કીધું 400 બરાબર છે, 400માં તો ઓલરેડી ઘડિયાળ આવે જ. ત્યાં તો મને કે હવે કાંઈ વાંધો નહીં, કે આપણે હવે રસોઈ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો મોનાબેન વહેલા વહેલા આપણે જમી લઈએ. તો એણે મસ્ત મજાનું બધું રેડી કરીને રાખ્યું હતું. સલાડની તો આખી થાળી સંભારાની ભરી દીધી જો. અને દાળનો પણ તડકો લાગી ગયો હતો એટલે દાળ પણ કમ્પ્લીટ. મસ્ત મજાનું બટેટાનું શાક હતું, my favourite. તો પછી મેં કીધું તમારે ક્લાયન્ટ આવે છે તો થોડુંક એનુંય કામ સંભાળી લ્યો, આ બેન બેઠા છે. તો ઓલરેડી એક પાર્લરમાં એને ક્લાયન્ટ આવ્યા હતા, તો મસ્ત એને પછી એનું હેર કટિંગ કર્યું. અને એના હેર કટિંગની તો વાત જ શું કરવાની, કારણ કે એનું હેર કટિંગ છે ને એ બહુ ફેમસ છે. એટલે ફટાફટ એને સ્ટેપ કટ કરી નાખ્યા. અને એનો લુક જોવા માટે તમે વિડીયોમાં બન્યા રહ્યો, જો કેટલા ફાઇન કર્યા છે. પછી તો એણે કરી નાખ્યો શીરો. એ કે તમે આવ્યા છો તો મારે તમને મીઠું મીઠું ખવડાવવું પડે ને. તો મસ્ત મજાનો સત્યનારાયણ ભગવાનનો રવો બનાવી નાખ્યો. પણ કથા નહોતી હો, આ તો ઘર માટે ખાવા માટે પ્રસાદ બનાવ્યો હતો. પછી બનાવી ફુલકા રોટલી. મેં કીધું હવે બહુ ભૂખ લાગી છે, જલ્દી જલ્દી રોટલી બનાવતી કે બસ રેડી થઈ જ ગયું છે, હાલો તમારી થાળી પીરસાઈ ગઈ છે. તો પહેલાં મને જમાડ્યા ને પછી એણે ચાલુ કર્યું, બોલો. તો બસ આજનો વિડીયો કંઈક અહીં સુધી જ છે. તો thanks for watching. કેવું લાગ્યું તમને આજનો વીડિયો? Bye bye, Tata.